મમ્મી.
બોલો બેટા.
બોલો હનો પ્રોગ્રામ હ.
હાનો પ્રોગ્રામ હશે? તને ખબર તો હ.
લસણ લસણ દેખાય એટલે તું એરો રોજ હમ
લસણ સમારીને તૈયાર કર્યો. જો માસી ગોમથિયા જવાના હતા ને તે માસી જોડે લસણ મંગાવી તું કિલો.
બિલિયાથી
હાવ બિલિયાનું.
બિલિયાનું લસણ આવ્યું.
હા તે માસી આજ લાયા બિલિયાથી લસણ તે સમાર દીધું.
તો તા
તુવેર ટોઠાનો પ્રોગ્રામ રાખી લીધો.
બરાબર સરસ મજા આવે શિયાળામાં તો.
તાર શિયાળામાં તો હ. તે જો બધાએ સમારીને તૈયારી કરી દીધી.
હવ
લસણ, આદુ, મરચા, ટામેટા અને આ તો ડુંગળી એમનેમ ખાવા આ લીલી ડુંગળી.
ડુંગળી અને લીલી ડુંગળી.
બસ પ્રોગ્રામ પૂરો. તુવેરો વફાઈ જઈ હા આ ધોણા.
સમારવામાં જ હા સમારવામાં થોડી વાર લાગે.
સમારવામાં હવે તો આ તો બધું મિક્સરમાં નખવાનું.
હા.
ક્રશ કરવા.
એટલે જો ક્રિશ્ચન જુદું ચાલે બાપડાને. તાર આ એના બોલાવે જો.
સેવા ગોધા મારા એના ફોનમાં જ ઇન્ટરેસ્ટ.
દીદી બોલ્યા છો.
હા તારો આજ વળી ફોન લઈને બેસી ગયા.
શું જોવાનું? માસી ઓખો બળી હે.
ઓખો બળે જ
ડુંગળી લીધે કાચ ખોલું એટલે પવન આવી જાય.
ના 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 બળી આટલી સમય ના બળી.
કાચ ખોલે એનું.
હા એટલે પવન આમથી આમ જતો.
ના એવું કોઈ મને તો કોઈ થતું નહીં.
એ નહીં પણ તીખી જ આવે તાન.
બળી.
અત્યારે પડી રહેલી ડુંગળી હોય ને.
આ હારી ડુંગળી ભાઈ આટલી બધી સમાઈ ના થઈ જશે.
હા.
તુવેરો થઈ છે?
હવ બફાઈ જાય તુવેરો. કુકરમાં તૈયાર જ છે.
બફાઈ જાય.
જૈવિક
આ લસણમાંથી એના હવારે.
સરસ.
તો જૈવિક તો હવાર કરવાનું.
જયવીરમાંથી જ લાવવાની હતી પણ ઘટી હતી. ચડી જઈ જોયું?
હા જોયું ચડી છે.
હા તૈયાર જ કર્યું છું તપેલું હા મસ્ત ચડી જાય ને.
હમ આમ જ કરવાનું વઘારવાનું સરસ મસ્ત ચડી છે એવું આમ થોડી થોડી ફાટી જાય ને એવી બધી મસ્ત થઈ જાય આવી જ જોવું એ તો કઉ જેવી જોવું એવી મસ્ત થઈ જાય ને તુવેરો વ્યવસ્થિત હોય તો આપણને મસ્ત બને હા.
હા તે આવી જ જોવું. હા. ખાવાની એ મજા આવે.
લસણે ખાસું બધું સમાર્યું.
એટલે કિલો હ જે જોવાય નખવાનું બીજું પડી રાખવાનું.
હમ હમ
વધારે એટલે કિલો મંગાવી દીધું હતું.
બરાબર.
ગોમ આપડે લસણ હારું મગાવી
હા હોય હોય તો હજી મલવાન ચાલુ જ હા.
હોય હજી મલ પણ હજી મળતું નહીં. પછી ગોમતી હોય વેકાવા આવશે.
એ માસીને આવતો હતો એટલે મંગાવી દીધું હાથે હાથે આઈ જાય.
હા એટલે જ ને.
અને સારું આવે લસણ હોય તો આપડે તો છે તો એ આપડે ગોમનું ચોખ્ખું કેવાય એમ.
એ પછી મળશે. હા તો એ મળશે હજી વાર હ થોડોક ટાઈમ મળશે.
થોડો ટાઈમ પછી મળશે. પણ ગોમ તો આપડે મળવા માંડી.
હા પણ આપણે પહેલેથી ગોમથી જ લાયેલો આપડે ગોમ નથી તુવેરો બનાવી.
અને એટલે આપડે એરો સ્વાદ હા આપડે તો એક વાર તો ખાઈને આયા બીજી વાર.
ખાઈને આયા
અમ તો ની મમ્મી.
નહીં મેં
ના. આ તો જો ઘરે રહી આ તો થોડી આપણા આપણાનું બનાવ્યું એકલાનું. મસ્ત થઈ જાય ને.
હા તો થઈ જાય
બરાબર. બધું મળે નહીં પણ.
હમ.
આ થઈ જાય પછી ના થાય.
બધી નહીં માં તો થોડી નેકરી જાય ને પછી હું તપેલામાં લઈ લઉં.
હમ હમ એ પોણી નીકળી જાય નીચેથી.
હા પછી બીજા તપેલામાં લઈ લઈએ એટલે ચાલે.
બરાબર બરાબર. બધું સમારે તો જો ભાઈ આમાં તો કોઈ ચડતો તો વાર ના થાય બધું ફટાફટ ચડી જાય ના કોઈ.
સવારે બે સીટી મારી અને મૂકી દીધી હતી એમ ના એમ કુકર.
હમ તે ફરી વધના બે સીટી મારી હતી હું એ.
કે ફરી વધના પાંચ વાગે ફરી બે ત્રણ સીટી મારી એટલાને તો ચડી જાય.
બરાબર. સારું સારું ચલો તા ચડી જાય ને હવે વઘારવા માંડી હવે ટાઈમ થઈ જ ગયો.
ચડી જાય બધું. હા.
હેડો તા રાધે રાધે.
રાધે રાધે.